નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. યાત્રાધામ અંબાજી મહામેળાનો છઠ્ઠો દિવસ, લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા. અંબાજી શક્તિપીઠમાં પહેલીવાર ભવ્ય ડ્રોન સિસ્ટમ આકર્ષણનું કેન્દ્ર બન્યું. ત્રિશુલિયા ઘાટ પર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળે જતાનો એક અલગ પ્રકારનો નજારો જોવા મળ્યો. અમારા રિપોર્ટર ગોપાલ પૂજારાએ સમગ્ર મેળાનું કવરેજ કર્યું હતું. તે દરમિયાન આખા અંબાજી મેળાનું કવરેજ કરીને અમારી ન્યૂઝ ચેનલના દર્શકોને ઘરે બેઠા સચોટ અને સાચી માહિતી ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને બતાવવાના તમામ પ્રયાસો કર્યા હતા. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે 1 સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ એવા ભાદરવી પૂનમના મહામેળાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભાદરવી પૂનમના મહામેળાનો છઠ્ઠો દિવસ છે ત્યારે તે સોળે કળાએ અંબાજી ધામ ખીલી ઉઠ્યો હતો અને લાખો માઈ ભક્તોએ મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને મહામેળામાં અંબાજીના માર્ગો પર પદયાત્રી અને સંઘોનો ધમધમાટ અવિરત ચાલુ જોવા મળ્યો હતો. બોલમાડી અંબે, જય જય અંબે, અંબાજી દૂર હે જાના જરૂર હેના જય ઘોષ અને જયનાદ સાથે માઈ ભક્તો અંબાજી આવી પહોંચ્યા હતા. શક્તિ, ભક્તિ અને આસ્થા અને શ્રદ્ધા સાથે અવિરત આવી રહેલા માઈ ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે, ત્યારે જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી રહી છે. આનંદ, હર્ષોલ્લાસ અને નાચતા ગાજતા માઈ ભક્તો અંબાજીના માર્ગો પર ગરબે ઘૂમતા અને મોજ મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો હાથમાં ધજા, ત્રિશૂળ, ચુંદડી અને વેશભૂષા સાથે મોજ મજા અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પગપાળા પ્રયાણ કરી રહ્યા છે. સંઘ ત્યારે અમારા રિપોર્ટર ગોપાલ પૂજારાએ અંબાજીના મહામેળાનું ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને કવરેજ કર્યું હતું. અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રિકોની સેવા માટે અનેક નાનાથી લઈને મોટા સેવા કેમ્પો જોવા મળ્યા હતા. પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મહામેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે. મા અંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાની આસ્થા સાથે લાખો ભાવિક ભક્તો ભાદરવી પૂનમના મેળામાં આવી રહ્યા છે. લગભગ છેલ્લા દિવસે અંદાજે 3 લાખ કરતાં પણ વધારે ભાવિક ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.